રહ્યા છો, ગુજરાતની સ્થિતિ કઈ રીતે જોઈ રહ્યા છો?
જી, સૌ પ્રથમ તો એ કહેવા માગીશ કે છેલ્લા 70 વર્ષમાં દેશ આઝાદ થયા પછી પહેલી વખત આ દેશ બચશે કે કેમ, આ દેશનું લોકતંત્ર બચશે કે કેમ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન બચશે કે કેમ, આવો સવાલ ભારત ભૂમિમાં છેલ્લા 70 વર્ષમાં પહેલી વખત ઊભો થયો છે. એટલે બંધારણ અને લોકતંત્રમાં માનનારા તમામ લોકોને રાહત મળી છે. રાહત એ મળી છે કે હવે ભારતીય જનતા પાર્ટી એ 272નો આંકડો ક્રોસ ના કરી શકી અને એના કારણે એમનું ઘમંડ ચકનાચૂર થયું છે, એમના પગ જમીન ઉપર આવ્યા છે અને નરેન્દ્ર મોદી એમની પોપ્યુલારિટી, એમનો ચામ અને એમની અપીલ એમાં પ્રચંડ ઘટાડો થયો છે. ગુજરાતની અંદર ગેનીબેન ઠાકોર બહુ આનંદ સાથે કહી શકું કે રોકસ્ટાર તરીકે ઉભરી આવ્યા છે. ગેનીબેનના વિજયે, ગેનીબેનની વિક્ટરીએ સમગ્ર ગુજરાત કોંગ્રેસની કેડરમાં એક નવો પ્રાણ ફૂંક્યો છે અને બહુ જ એક પોઝિટિવિટીનો માહોલ સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં છે. મને લાગે છે કે કોંગ્રેસ પાર્ટી અને ઇન્ડિયા અલાયન્સ તમામ પ્રયત્નો કરી એડી ચોટીનું જોર લગાવીને પણ ગવર્મેન્ટ અમે ફોર્મ કરી શકીશું, એ બાબતની મને બહુ જ આશા અને અપેક્ષા છે. દેશ અને ગુજરાત ભયંકર બેરોજગારીમાંથી, મોંઘવારીમાંથી પસાર થયો છે. ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓનું ભયંકર શોષણ ગુજરાત અને દેશમાં આપણે જોયું છે. સેંકડો વિદ્યાર્થીઓ અને ખેડૂતોની આત્મહત્યા જોયું છે. ધર્મના નામે થતું રાજકારણ જોયું છે. આ બધા જ પ્રયત્નો અને પ્રયોગો છતાં ગુજરાત અને દેશની જનતાએ એકંદરે સારી સમજ બતાવી, એ મને બહુ પોઝિટિવ લાગે છે. ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ સતત કહેતા હોય છે કે તમામ વિપક્ષી દળો થઈને પણ એટલી સીટ કોંગ્રેસ પાર્ટી નથી જેટલી એ લોકો પાસે છે. એ લોકો પાસે ઈડી નામનો પણ પક્ષ છે, એ લોકો પાસે સીબીઆઈ અને ઇન્કમ ટેક્સ નામનો પણ પક્ષ છે. એટલે આ બધી જ શક્તિઓ અને સરકારી સંસ્થાઓનો એમણે જે પ્રમાણે ગેરબંધારણીય ઉપયોગ કર્યો હતો અને એના કારણે એક પ્રકારે જનતા ત્રાહિમામ પોકારી ગઈ હતી, એ બધામાંથી એક પ્રકારની જેને કહેવાય ને એક જબરદસ્ત રાહત મળી છે અને આ ચૂંટણીના પરિણામોથી હું બહુ આનંદ વ્યક્ત કરું છું.
જિગ્નેશભાઈ, આપ ગુજરાતની બહાર પણ અનેક રાજ્યોમાં પ્રચાર માટે પણ ગયા હતા અને ત્યાંના રાજકારણથી પણ વાકેફ છો. શું લાગે છે, અત્યારે દેશમાં એક જ પ્રશ્ન છે કે કોણ?
એટલે ગુજરાતના બહારના રાજ્યોના પ્રવાસમાં પણ જેમ સીએસડીએસના સર્વેમાં આવ્યું કે પહેલી વખત બેરોજગારી અને મોંઘવારીના મુદ્દે એક ઇલેક્ટોરલ ઇમ્પેક્ટ આવે, બેરોજગારી અને મોંઘવારીનો સવાલ અગાઉ પણ હતો, પણ આ વખતના સીએસડીએસના સર્વેમાં અને અમારા ફિલ્ડ વર્ક દરમિયાન પણ અમે મહેસૂસ કરી શકતા હતા કે લોકો બેરોજગારી અને મોંઘવારીના કારણે ભારતીય જનતા પાર્ટીને વોટ ના કરે એવું ચોક્કસ બને એમ છે, અને એવું આ વખતે બન્યું. અને સાથોસાથ મીડિયાના કેટલાક સેન્સિબલ મિત્રો, જેને એક્ટિવિસ્ટ મિત્રો, સામાજિક સંસ્થાના માણસો કહીએ, વિપક્ષ દળો અને એકંદરે જનતામાં કંઈક આ દેશમાં અભૂતપૂર્વ ખોટું થઈ રહ્યું છે, આ દેશની લોકતાંત્રિક પ્રક્રિયા સાથે ચેડા થઈ રહ્યા છે, એવો એક જબરદસ્ત ડાઉટ હતો. અને બંધારણ બચશે કે કેમ એવો એક લોકોના મનમાં બહુ મોટી દહેશત હતી. આમાંથી દેશને ચોક્કસ રાહત મળી છે અને હું આને એક બહુ મોટી એક શું કહેવાય અચીવમેન્ટ માનું છું, કેમ કે દેશ બચવો, દેશનું લોકતંત્ર બચવું અને બાબા સાહેબનું સંવિધાન બચવું એ ખૂબ જરૂરી અને આવશ્યક વસ્તુ હતી.
પણ અત્યારે
400 પારની હવાનો ફુગ્ગો ફૂટી ગયો છે.
400 પાર એ કોઈ દિવસ થવાના જ નહોતા. લોકોના માનસ ઉપર એક સાયકોલોજીકલ ઇમ્પેક્ટ ક્રિએટ કરવા માટે 400 પારનો આંકડો આપતા હતા. હળવાશના ટોનમાં કહું તો વોટ્સઅપમાં ગઈકાલ સાંજથી એક મેસેજ ફરી રહ્યો છે કે 400 પારના આંકડાની ફેસબુક પોસ્ટ થઈ રહી છે ડિલીટ, ખટાખટ ખટાખટ ખટાખટ. એટલે બધી પોસ્ટો 400 પારના આંકડાની ડિલીટ થઈ રહી છે. 212 પણ એ પ્રાપ્ત નહીં કરી શક્યા. અને આટલી ભયંકર બેરોજગારી હોય, આટલી ભયંકર મોંઘવારી હોય, ગરીબ માણસોને બિલકુલ ન્યાય ના મળતો હોય, ખાલી પડેલા સરકારી પદોમાં તમે ભરતી ના જ કરો, આટલા બધા પેપર ફૂટ્યા કરે અને દેશમાં જે પ્રમાણે લડનારા તમામ માણસોને ટાર્ગેટ કરવા, આ બધા જોયું છે. મને જે પ્રમાણે એક ટ્વીટ કરવા બદલ આસામની જેલમાં નાખી દીધો હતો. વિપક્ષની બધી પાર્ટીઓના નેતાને વારંવાર એક સિસ્ટમેટિકલી સીબીઆઈ, ઈડી, ઇન્કમટેક્સ દ્વારા ટાર્ગેટ કરવા, આ બધું દેશની જનતા જોઈ રહી હતી. આ તાનાશાહીની સામે અને નરેન્દ્ર મોદીની સામે થયેલું મતદાન છે. હવે નરેન્દ્ર મોદીની સ્પીચીસ કે એમને સાંભળવા એક ઓર્ગેનિકલી, નેચરલી માણસો એકત્રિત નથી થતા. કરોડો ખર્ચી બસોમાં સરકારી કર્મચારીઓ, આશા વર્કર, આંગણવાડી બહેનો બધાને ભરી ભરીને લાવવા પડે છે. નેચરલી એમને હવે કોઈ સાંભળવા માંગતું નથી. જાણે એમનાથી લોકો પાકી ગયા હોય, હવે બહુ થયું એવો લોકોનો રિસ્પોન્સ આ ચૂંટણીના પરિણામો દેખાય છે.